હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો મિત્રો. ચાલો, અત્યારે વાગ્યા છે સવારના આઠ અને આપણે જવાનું છે આજે સાઈડ ઉપર. આપણે તમને કીધું હતું કે આપણે શું કામ કરીએ છીએ એ તમને આ વ્લોગની અંદર બતાવીશ. અત્યારે આપણે જવાનું છે નોકરીએ. ચાલો, આપણે આ હેલ્મેટ લઈ લીધો અને આપણે જવાનું છે આપણા વર્ક ઉપર. આપણી માણકીને બારી કાઢી લેવાની. ચાલો જો, અત્યારે અમે અમારી નોકરીએ ઉપડ્યા છીએ, હું અને બાપુ. આજે અમારે પહેલો દિવસ છે અને તમને અમારા વિડીયોની અંદર બધી અપડેટ અમે બતાવશું, બરાબર ને બાપુ? હા હા. ચાલો મિત્રો, આપણી ઓફિસે આપણે આવી ગયા છીએ. જો મિત્રો, આપણે જે કામ કરીએ છીએ એ કામ અમે તમને આમાં બતાવશું. અત્યારે બાપુ કલર બનાવી રહ્યા છે. શું છે બાપુ?
બસ જો કલર બનાવી છે ભાઈ.
કલર બનાવે છે એમને?
હમ.
બાપુ એનો કલર બનાવે છે. આપણે ગાડી રાખી દીધી છે અને તમને બતાવશું આના સાસેટ કેવી છે. ટોપા બોપા ચડાવીને તૈયાર થઈ ગયા છે. થઈ ગયા છો ને? આપણે તૈયાર થઈ ગયા.
હા, જય શ્રી.
હાલો, તે કલર બલર લઈને આગળ હું તમને બતાવું. પટ્ટા મારે છે અને હું એની વાહો વાહે સકાયવા આવું છું, કારણ કે તડકો પડે છે એટલે કાંઈ વાંધો ન આવે, કલર સુકાઈ જાય. જો વાડી વિસ્તારની લાઈન છે ભાઈ, જોરદાર છે હો ભાઈ, એકદમ સોલિડ વ્યૂ આવે છે. હાલો દોસ્તો, આપણે વ્લોગની અંદર તમને કીધું હતું કે આપણે શેનું કામ કરીએ છીએ. તો મિત્રો, આપણે પીજીવીસીએલનું કોન્ટ્રાક્ટ રાખીએ છીએ અને પોલ પેઇન્ટિંગનું કામ કરીએ છીએ. તમે જોઈ શકો છો, આ થાંભલા ઉપર આપણે નામ, ફીડરના નામ લખીએ છીએ અને આ આપણે કામ કરીએ છીએ. જે કોઈ કોન્ટ્રાક્ટર મિત્રો હોય એને જો પોલ પેઇન્ટિંગનું કામ આપવું હોય તો અમારો સંપર્ક કરી શકે એમ. અમારો ડિસ્ક્રિપ્શનની અંદર અમારો નંબર પણ એડ કરેલો છે, જે કોન કોઈ પણ આવું કામ કરાવવું હોય તો આપણો સંપર્ક કરજો. આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપણો નંબર આપેલો છે, તમારું પણ કામ અમે કરી આપશું. તો મિત્રો, ફેન્સી છે, ફેન્સીને આવી રીતે ટપી પડે. અમુક જગ્યાએ તાર આવે, અમુક જગ્યાએ ઝટકો આવે ભાઈ, સમજ્યા? ઝટકામાં જાળવીને કામ કરવું પડે, કારણ કે નકર ઝટકો અડી ગયો હોય ને તો જે ખેડૂત મિત્ર હોય એને તો ખબર જ હોય કે ઝટકાનું કેમ હોય, સમજ્યા? અત્યારે સિઝન છે એટલે થોડુંક ધ્યાન રાખવું પડે. કપાસમાં રોજડા બોજડા આવતા હોય તો ક્યારેક કોઈ કે સોટે બીકેલો હોય ભાઈ, આમાં કંઈ નક્કી ન હોય. એટલે બધું ધાનની જોખમે કામ કરવાનું હોય, પણ ભગવાન ધ્યાન રાખે ઉપરવાળો, બરાબર ને? તો મિત્રો, તારની ફેન્સી આવી ગઈ છે. આ ફેન્સીની અંદરથી નીકળવાનું છે, હું તમને બતાવું. તાર વાગી ગયા હોય ને તો ફાડી નાખે. ઓય બાપા, તો આવી રીતે નીકળવું પડે ક્યારેક ક્યારેક. જાળી છે તો જાળી હું તમને બતાવીશ કેવી રીતે જાળીમાં નીકળવાનું હોય. ને અમુક જગ્યાએ જાળી હોય તો પછી ન નીકળાય, તો પછી ત્યારે ઝાપે જવું પડે. જો કે અહીં ઝાપો હતો પણ તાળું મારેલું છે, સમજ્યા? સારું, હાલો. જો મિત્રો, આવું હોતે હોય અને એને ઘણી જગ્યાએ ધ્યાન રાખવું પડે, અને જો ભૂલ ચૂકથી અડાઈ ગયું હોય તો તમારું કામ તમામ, કારણ કે આ બધો પાવર છે ને ભાઈ ઇલેવનનો આવતો હોય અને બહુ ધ્યાન રાખવું પડે, આવામાં બહુ ધ્યાન રાખવું પડે. જો મિત્રો, આપણે જે લાઈન પૂરી કરી હતી એ લાઈનથી આપણે જવાનું છે. હજી પૂરી થઈ ગઈ એટલે હવે આપણે બીજી લાઈનને જવાનું છે. ને એ લાઈન આપણે લાઈન પૂરી કરી ત્યાંથી લગભગ દોઢ કિલોમીટર આખી છે, હાલીને જઈએ છીએ. આમાં અમારે કાંઈ ગાડી બાડી હાલે ને, આમાં શું ગાડી હાલે? તો સરસ ઘઉંનું વાવેતર કરી દીધેલું છે, બાપુ આગળ હાલ્યા જાય છે, બરાબર. હાલવું જ પડે, આમાં કાંઈ ગાડીયું ન હાલે, કારણ કે ખેતર વાડિયું ગમે ને હાલવાનું, આડા અવળું વાડ્યું, અમુક જગ્યાએ ફેન્સી હોય એટલે કાંઈ હાલે નહીં અમારે ગાડી. ગાડીને તમારે એક જગ્યાએ જ મેકવી પડે, સમજ્યા? ગાડીને એક જગ્યાએ મેકીને પછી અમે ચડીએ કામે. સવારે ચાલુ કર્યું હોય ને ત્યાં સાંજે પૂરું કરીએ, પછી પાછી ગાડીએ જઈને ગાડી લઈને અમે ઘેરે જવા નીકળીએ, બરાબર. સરસ ઘઉંનું વાવેતર કરેલું.
જો મિત્રો, જે આપણે ઓલી લાઈન આગળ હતી એ લાઈન ટપીને આપણે સામે પોલ દેખાતા ત્યાં આવવા માટે આખું નેરું હતું. શેક ડેમને આપણે પાર કરીને આ કાંઠે આવી ગયા છીએ. અને બાપુ છે એ એના બ્રશ ને બ્રશ ને બધું ધોવે છે, કારણ કે એ જે લાઈન આગળ આપણે પાંત્રીસ નંબરની મેકી હતી એ લાઈનથી અહીંયા આવવા માટે કમસે કમ એક કિલોમીટર જેટલું અમે હાલીને અહીંયા આવ્યા ત્યારે અહીંયા પાણીનું જે વેણ છે એ ઓછું થયું અને અહીંયા રસ્તા જેવું હતું, એટલે અહીંયા અમે બહાર આ પાણીને પાર કરીને આ બાજુ આવ્યા. બાકી આ એ શેક ડેમનું પાણીનો ભરાવો ફૂલે ફૂલ હતો ને જો અહીંયા તો બધું ઓછું છે. હવે જે સામેની લાઈન દેખાય ને એ લાઈને આપણે કાલે આવશું, કારણ કે અત્યારે દી આથમવાની તૈયારી થઈ ગઈ છે. આપણે અહીંયા બધું કલર બલર ધોઈ નાખ્યો છે અને ઘેરે જવાની તૈયારી કરશું. બરાબર? સારું, હાલો. જો એ પાણી પાર કરીને બાપુ અહીંયા આવી ગયા છે. પાણી પણ બહુ બાપુ કેટલો એક કિલોમીટર જેટલું હાલીને આવવું પડ્યું એમને આગળથી.
પાણી ગોઠણે ગોઠણે પાણી હતું.
તો આપણે એક કિલોમીટર દોઢ કિલોમીટર હાલીને અહીંયા ઠેઠ આવ્યા ત્યારે આપણે
આગળ બહુ, હા, આગળ પાણી બહુ હતું, ત્યાં ઉતરાય એવું હતું નહીં.
હા
એટલે પછી આપણે અહીંયા રસ્તો હતો, ગોઠણ ગોઠણામાં પાણી હતું તો એ, હા, તો એટલું પાણી રસ્તો હતો એટલે હલાય એવું હતું અહીંયા.
પાણી ઓછું હતું. હા, જો તોય પૈસા ચડાવી ન પડે અહીંયા આવવું પડ્યું. હમ સારું, હાલો તો હવે આપણે એ જે લાઈન મેકી છે સામે પોલે, બરાબર, ત્યાંથી હવે કાલ ચાલુ કરવાનું થાય એટલે હવે કમસે કમ આપણે ગાડી મેલેલી છે એ આ રોડેથી હાલીને આપણે જવું પડશે.
ના ના ના,
લગભગ બે કિલોમીટર જેવું છે. જો ગાડી બાડી મળી જશે તો અમે ગાડીમાં ચડી જાશું. કોઈક એવા સારા માણસ હોય તો બેહાડી લે. જોકે આપણે ક્યારેક એવા ક્યાંક સારા કામ કર્યા હોય, કોઈકને બેહાડ્યા હોય તો આપણે કોઈક બેહાડી લે અને બેહાડી લે હે અને ગાડીમાં વયા જાઉં ગાડીએ, બરાબર ને? અને નહીં મળે તો ધીમે ધીમે હમણાં બહુ આમ તો શરીર ખડક્યા છે એટલે થોડું થોડું વોકિંગ થાય ને આપણે હાલ્યા જઈએ, બરાબર ને? થોડું થોડું વોકિંગ થાય કેદું ખાઈ પીને ઘેરે નકરા આમ મોટા દાણિયા જેવા થયા છે અમે. હાલો તો હવે આપણે આગળ ગાડીએ જઈને બતાવીએ ત્યાંથી શું કરવું એ. તો મિત્રો, દિયાથમાની તૈયારી થઈ ગઈ છે અને આપણે પાસે આવી ગયા છીએ એસએસએ, બરાબર? હવે કલર મારે ભરવાનો બાકી છે, કલર ભરીને પછી નીકળીએ ઘેરે જવા માટે. હાલો કલર ભરી લો.
ચાલો મિત્રો, તો આપણે સાઈડ ઉપરથી ઘરે આવી ગયા છીએ અને નાહી ધોઈને જમીને કમ્પ્લીટ થઈ ગયા છીએ, બરાબર. હવે અત્યારે રાતના સાડા નવ જેવું થઈ ગયું છે. આપણે આ બ્લોગને અહીંયા આપણે પૂરો કરીએ છીએ. જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળશું એક નવા બ્લોગમાં, ત્યાં સુધી સૌ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ચાલો આવજો, બાય બાય.